નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાલિયા તાલુકાના વડફળિયા ગામના જબુ ગામમાં રહેતી 22 વર્ષીય યુવતી અંજનાબેન વસાવા ગત તારીખ 27મી માર્ચના રોજ રાત્રે 10 કલાકે ઘરે હતી. તે દરમિયાન કોઈ વ્યક્તિનો ફોન આવતા તે વાતચીત કરતી હતી, જે બાદ થોડી વારમાં અચાનક દોડી હાથમાં લોટો લઈ ઘરના બાથરૂમમાં ગઈ હતી. અંદર મૂકેલ એસિડ લોટામાં નાખી અડધો લોટા જેટલો એસિડ પી ગઈ હતી. જે બાદ યુવતીને ઉલટી અને ગભરામણ થતાં તેને બુમરાણ બચાવતા પરિવારજનોએ પ્રથમ સારવાર અર્થે વાલિયા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં યુવતીનું ટૂંકી સારવાર દરમિયાન 28મી માર્ચના રોજ કરુણ મોત નીપજ્યું હતું. જે યુવતીના હાથમાં સુસાઇડ not મળી આવી હતી. કદવાલી ગામના અવિનાશ વસાવા યુવતી અને તેના માતા પિતાને માર મારવા સાથે તું મરી કેમ નથી જતી તેવી ધમકી આપી હતી. યુવતીને આત્મહત્યા કરવા મજબૂર કરી હતી. દરમિયાન પોલીસે પ્રેમી નરેશ વસાવા અને તેના મિત્ર અવિનાશ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.